બાપુ, વિક્રમ વેતાળ નામના પૌરાણિક કથા સંગ્રહમાં આજે આપણે વાત કરવી છે વીરવરની વાર્તા વિશે. વિક્રમ રાજા ફરી પાછા સ્મશાનમાં આવ્યા અને શીશમના વૃક્ષ પરથી મરદાને નીચે ઉતારી પોતાની પીઠ ઉપર લાદી અને સ્મશાન તરફ ચાલવા લાગ્યા. આગળ જતા મરદામાં રહેલા વેતાળે ફરી પાછી વિક્રમ રાજાની સંમતિ મેળવી અને વાર્તા સાંભળવાની શરૂઆત કરી. પ્રાચીન સમયમાં શોભાવતી નગરીમાં સુદ્રગ નામનો એક રાજા રાજ કરતો હતો. એના રાજ્યમાં એની પ્રજા ખૂબ જ સુખી હતી, જેના કારણે પ્રજા પોતાના રાજાને ઘણો પ્રેમ કરતી હતી. એક દિવસ રાજા પાસે નોકરીએ રહેવા માટે એક વીર પુરુષ આવ્યો. એ બ્રાહ્મણ હતો અને એ વીર પુરુષનું નામ વીરવર હતું. વીરવરના કુટુંબમાં ત્રણ જણા હતા. એક એની ગર્ભવતી પત્ની, બીજી એની કન્યા વીરવતી અને એમનો પુત્ર સત્યવર. વીરવરના દરેક કામમાં એની પત્ની, પુત્રી અને પુત્ર મદદ કરતા હતા. વીરવરની વાત સાંભળી અને રાજાએ એને નોકરીએ રાખી લીધો. પરંતુ વીરવરે મહેનતાણાના પેટે દરરોજ પાંચસો સોનામોહરો માંગી ત્યારે રાજાને એની ખૂબ જ નવાઈ લાગી. પરંતુ નોકરીએ રાખી લીધો હતો એટલે તરત કાઢી મૂકે તો પોતાનું પદ લજવાય, એટલે પોતાના કેટલાક ખાસ માણસોને એની પર નજર રાખવાનું કહ્યું. અને એ આટલા બધા પૈસા મેળવી શું કરવા માગે છે, એના ઘરમાં કોણ કોણ છે, એ પૈસાનો ઉપયોગ વીરવર કેવી રીતે કરે છે, એ બધું રાજાએ જોવા માટે બે ત્રણ માણસો રાખ્યા. વીરવર દરરોજ રાજાને મળી પોતાના કામમાં હથિયાર લઈ સાંજ સુધી નગરના દરવાજે ઊભો રહેતો અને રાજા પાસેથી પાંચસો સોનામોરો લઈ લેતો. એ સોનામોરોમાંથી એકસો સોનામોરો એ પોતાની પત્નીને ઘરના ખર્ચ માટે આપી દેતો. બીજી એકસો સોનામોરો વડે કપડાં, ભોજન વગેરે ખરીદી લેતો હતો. ત્રીજી એકસો સોનામોરો સ્નાન કર્યા પછી વિષ્ણુ અને શિવ ભગવાનની પૂજામાં વાપરતો હતો અને ચોથી એકસો સોનામોરો તેમજ પાંચસોમી સોનામોરો એટલે કે બસો સોનામોરો એ ગરીબ બ્રાહ્મણોને દાનમાં આપી દેતો હતો. આમ પાંચસો સોનામોરો દરરોજ પૂરી થઈ જતી હતી. પોતાના દરરોજના કામ પતાવી એ ભોજન કરતો અને ફરી નગરના દરવાજે પહેરો ભરવા માટે આવી જતો હતો. રાજાએ વીરવર વિશે જાણ્યું ત્યારે એને ઘણો જ સંતોષ થયો. વરસાદ હોય, ગરમી હોય, કડકડતી ઠંડી હોય, પણ વીરવર પોતાના હાથમાં તલવાર લઈ નગરના દરવાજે ઊભો જ રહેતો. ઘણી વખત રાજાએ એ વાતની ખાતરી કરી હતી અને એ વાત સાચી છે કે ખોટી એની જાતે તપાસ કરી હતી. એક વખત રાજાએ એ વાતની ખાતરી કરી હતી કે એ વાત સાચી છે કે ખોટી એને જાતે જ તપાસ કરી. એક વખત એવી રીતે છુપા વેશે રાજા પોતાના નગર પ્રજાના હાલચાલ જોવા નીકળ્યા. રસ્તામાં એને કોઈ સ્ત્રીના રડવાનો અવાજ સંભળાયો અને એ અવાજ ખૂબ જ કરુણ હતો. રાજાને નવાઈ લાગી, મારા રાજ્યમાં કઈ સ્ત્રીને એટલું બધું દુઃખ પડ્યું હશે કે આમ અડધી રાતના રડી રહી છે? રાજાએ વીરવરને એ સ્ત્રી વિશે હકીકત જાણી લાવવાનું કહ્યું. વરસાદ ખૂબ જ પવન સાથે વરસી રહ્યો હતો. ચારે તરફ પાણી જ પાણી દેખાતું. વાદળો મોટા ભયંકર અવાજે ગડગડાટ કરી રહ્યા હતા. અવાજની દિશામાં ચાલતા ચાલતા વીરવર એક સરોવરના કિનારે આવી પહોંચ્યો. ત્યાં સરોવર કિનારે એક સ્ત્રી બેઠી રહી અને એ વારંવાર કોઈ પગલાની જેમ, હા સ્વામી, હા ત્યાગી, હા દયાળુ, હું તમારા વગર કેવી રીતે જીવી રહીશ, એવા શબ્દો બોલી રહી હતી. વીરવરે એની પાસે જઈ અને પૂછ્યું કે કોણ છે, એના શા માટે રડે છે, એનું કારણ શું છે? એ સ્ત્રીએ કહ્યું કે હે વીરવર, હું પૃથ્વી છું. અત્યારે મારા સ્વામી રાજા શુદ્રક છે, જે ધર્માત્મા છે, પરંતુ હવે આજથી બરાબર ત્રીજા દિવસે એ મૃત્યુ પામશે. પછી એની જગ્યાએ એના જેવો રાજા ક્યાંથી આવશે? બસ એ જ ચિંતા અને દુઃખના કારણે હું રડી રહી છું. વીરવરે પૂછ્યું કે દેવી, શું એવો કોઈ ઉપાય છે કે જેના લીધે રાજાનું મૃત્યુ ટાળી શકાય? પૃથ્વીએ કહ્યું, હા, એક ઉપાય છે. જો તું કરી શકે તો રાજાનું મૃત્યુ ટાળી શકાય અને રાજા બીજા સો વર્ષ સુધી જીવતો રહી શકે. વીરવરે પૂછ્યું કે હે દેવી, મારે શું કરવું પડશે? એટલે પૃથ્વીએ કહ્યું કે અહીંથી થોડેક દૂર ચંડિકા દેવીનું મંદિર છે, ત્યાં જઈ એમના ચરણોમાં તારા પુત્રનું બલિદાન આપી દઈશ તો રાજાનું મૃત્યુ નહીં થાય. સ્વામી ભક્ત વીરવરે કહ્યું, દેવી, મારા પુત્રના બદલામાં રાજાનો જીવ જો બચી જતો હોય ને તો હું હમણાં જ જઈ મારા પુત્રની બલિ ચંડિકા દેવીના ચરણોમાં ધરી દઉં. પૃથ્વીએ કહ્યું, કલ્યાણ થાવ, અને તરત જ પૃથ્વી દેવી હવામાં અદૃશ્ય થઈ ગયા. વીરવરની પાછળ પાછળ લપાતા પગલે આવેલા રાજાએ થોડે દૂર ઊભા રહી પૃથ્વી અને વીરવરની વાતો સાંભળી લીધી અને હવે વીરવર શું કરવા માગે છે એ જાણવા માટે એ રાહ જોવા લાગ્યો. વીરવર સીધો પોતાના ઘરે ગયો. પોતાની પત્ની અને પુત્ર તેમજ પુત્રીને આ વાત જણાવી. પત્નીએ કહ્યું, નાથ, આપણા સ્વામી અને પ્રજાપાલક મહારાજનો જીવ આપણે જરૂર બચાવવો જોઈએ. તરત જ એના પુત્રે નિર્ભયપણે કહ્યું, મારા જીવનના બદલે આપણા સ્વામીનો જીવ જો બચી જતો હોય તો હું મારા પ્રાણનું બલિદાન આપવા તૈયાર છું. આપ મારું બલિદાન જરૂર આપો. વીરવરે કહ્યું, તારી ઉપર મને ગર્વ છે અને રહેશે. પછી એણે પોતાના પુત્રને ઉપાડી લીધો. વીરવરની પાછળ પાછળ આવેલા રાજાએ ઘરના દરવાજા પાસે લપાઈ અને ઘરમાં થયેલી બધી જ વાતચીત સાંભળી લીધી અને દંગ રહી ગયા.
એના મોઢામાંથી શબ્દો સરી પડ્યા, અરે આ તો આખું ઘર સ્વામી ભગત છે, બધા જ પરોપકારી અને વફાદાર છે. વીરવરે પોતાના પુત્રને ખંભે બેસાડ્યો અને એની પત્નીએ એની પુત્રીને ઉપાડી લીધી. બધા ચાલ્યા એ ચંડિકા દેવીના મંદિર તરફ. મંદિરે જઈ વીરવરે પોતાના પુત્રને માતાની સામે ઊભો રાખીને કહ્યું, દેવી, મારા પુત્રનું બલિદાન સ્વીકારો, જેથી અમારા મહારાજ સો વર્ષ સુધી જીવી શકે અને અમારા નગરીમાં રાજ કરી શકે. આટલું કહી તરત જ પોતાની તલવાર વડે પોતાના પુત્રનું માથું ઉતારી દીધું. બરાબર એ જ સમયે આકાશવાણી થઈ, હે વીરવર, ધન્ય છે તને, તારા જેવો સ્વામી ભક્ત આ દુનિયામાં બીજો કોઈ નથી. તે તારા વહાલા પુત્રની બલિ આપી રાજાને સો વર્ષ સુધી જીવતદાન આપ્યું. રાજા પોતે હજી પણ સંતાઈને આ બધું જોઈ રહ્યા હતા અને આ બધી હકીકત સાંભળી રહ્યા હતા. બરાબર એ જ વખતે વીરવરની પુત્રી પોતાના ભાઈના મૃત્યુના કારણે રડવા લાગી અને પોતાના ભાઈનું માથું હાથમાં લઈ રડતા રડતા પોતાના પ્રાણ ત્યાગી દીધા. આ જોઈ વીરવરની પત્નીએ કહ્યું, સ્વામી, રાજાનું કલ્યાણ થઈ ગયું, હવે મારા પુત્ર અને પુત્રી વગર હું કેવી રીતે જીવતી રહીશ? હું જ મૂરખ છું, ખરેખર તો મારે જ મારું માથું દેવીના ચરણોમાં બલિદાન તરીકે આપી દેવું જોઈતું હતું અને ચડાવવાની જરૂર હતી. માટે હવે મારા બંને બાળકોની ચિતામાં હું પણ બળી અને રાખ થઈ જઈશ. વીરવરે કહ્યું, જો તું એવું કરીશ તો તારું પણ કલ્યાણ થશે. તને ખરેખર તો એ વાતનું દુઃખ થવું જોઈએ કે મેં પોતે જ મારા સ્વામી માટે મારા જીવનું બલિદાન કેમ ન આપ્યું? જો કોઈ બીજાનો જીવ આપી રાજાનો જીવ બચાવી શકાય એમ હોત તો હું જ મારા પ્રાણ આપી ન દેત. થોડી વાર થોભી જા, હું તમારા બધા માટે ચિતા તૈયાર કરવા લાકડા ભેગા કરી લઉં. થોડી જ વારમાં વીરવરે ચિતા માટે લાકડા ભેગા કરી ચિતા તૈયાર કરી અને બંને બાળકોના શબ એમની ઉપર મૂકી અગ્નિ પ્રગટાવી. તરત જ વીરવરની પત્ની દેવીના ચરણોમાં પડી ગઈ અને કહ્યું, હે દેવી, આપ મને આશીર્વાદ આપો કે મને આવતા ભવમાં આ જ આર્યપુત્ર મારા પતિ હોય અને આ જ રાજા મારા સ્વામી હોય, મારા શરીર ત્યાગથી એમનું કલ્યાણ થાય. આમ કહેતા જ વીરવરની પત્ની ચિતામાં કૂદી પડી. આ જોઈ વીરવરને વિચાર આવ્યો, પૃથ્વી માતા તેમજ થયેલી આકાશવાણીના વચન મુજબ હું મારા સ્વામી મહારાજા શુદ્રકનું કલ્યાણ કરી જ ચૂક્યો છું. મારા પુત્રનું બલિદાન આપી સો વર્ષ સુધી જીવતદાન આપી ચૂક્યો છું. હવે આ દુનિયામાં મારે એકલાએ જીવવાનો શું મતલબ?
હવે મારે પણ જીવતું નથી રહેવું. મારા જેવો એકલો કમનસીબ માનવી કોણ હશે? આમ એકલા જીવવા કરતા મારા પ્રાણ આપી અને માતાજી પ્રસન્ન શા માટે ન કરું? આમ વિચારી વીરવરે તરત જ પોતાની તલવાર વડે પોતાનું માથું ઉતારી નાખ્યું. આ બધું ચૂપચાપ સંતાઈને જોઈ રહેલા રાજા સુદ્રકે વિચાર્યું કે હે ભગવાન, મારા જેવો એક રાજા માટે આ બધા લોકોએ કેટ કેટલું બલિદાન આપ્યું અને મારા બલિદાનમાં બધા કામ આવી ગયા. બધાએ પોતપોતાના પ્રાણ ત્યાગી દીધા. આ સંસારમાં એવા ભલા અને સ્વામી ભક્ત લોકો મને ક્યાં મળશે? જો હું એમના માટે કંઈ કરી ન શકું તો મારા અને જાનવરમાં કંઈ ફેર ન કહેવાય. આટલું વિચારી એ મંદિરમાં દેવીની સામે આવી અને ઊભો રહ્યો. રાજાએ કહ્યું, હે દેવીમાં, હું તમારે ચરણે આવી રહ્યો છું. આ વફાદાર અને સ્વામી ભક્ત કુટુંબે મારા માટે જીવ આપી દીધો છે અને મારા પ્રાણ બચાવ્યા છે, માટે હવે મારા પ્રાણ સ્વીકારો અને ચારેયને જીવતા કરો. આટલું કહી રાજાએ તરત જ તલવાર પોતાના ગળા પર ફેરવી અને હજી રાજા પોતાનું માથું તલવાર વડે જુદું કરે ત્યાં તો આકાશવાણી થઈ, હે રાજન, આવું ન કરો. હું તમારી બહાદુરી અને ત્યાગ જોઈ પ્રસન્ન થઈશું, માટે થોભી જાઓ. હું હમણાં જ વીરવરના કુટુંબને જીવતા કરી દઉં છું. આકાશવાણી પૂરી થતાં જ વીરવર, એની પત્ની, પુત્ર તેમજ પુત્રી જીવતા થઈ બેઠા થઈ ગયા. આ દ્રશ્ય જોઈ તરત જ બધા બરાબર સમજે એ પહેલા જ રાજા ફરીથી લપાઈ ગયો. નવું જીવન પામેલા વીરવર અને એની પત્ની તેમજ બાળકો ફરીથી કેવી રીતે જીવતા થઈ ગયા એનું કારણ જાણી શક્યા નહીં. વીરવર પણ આ બધી દેવીની કૃપા સમજી ખુશ થઈ ગયો. વીરવર પોતાના બાળકો અને પત્નીને ઘેર મૂકી આવ્યો અને પાછો નગરના દરવાજા પાસે ગયો. રાજા ત્યાં હાજર હતો. રાજાએ ક્યાં ગયો હતો, એ સ્ત્રી કોણ હતી જે રડતી હતી એ વિશે પૂછ્યું. ત્યારે વીરવરે કહ્યું, મહારાજ, એ સ્ત્રી પાસે હું ગયો કે તરત જ એ અદૃશ્ય થઈ ગઈ હતી. રાજાને આ સાંભળી ખૂબ જ નવાઈ લાગી, કારણ કે બધી ઘટના એણે પોતાની નજરો નજર જોઈ હતી. રાજા મનોમન એને ધન્યવાદ આપવા લાગ્યો. બીજા દિવસે રાજાએ ભૈરા દરબારમાં એ વીરવરની તેમજ તેના કુટુંબની સ્વામી ભક્તિ વિશે પોતાની આંખે જોયેલી ઘટના કહી સંભળાવી અને ખુશ થઈ એક મોટું રાજ્ય તેને ઇનામમાં આપ્યું. વેતાળે પોતાની વાર્તા પૂરી કરી અને કહ્યું કે હે રાજન, મારી વાત સાંભળો. બરાબર જવાબ આપ કે રાજા સુદ્રક અને વીરવર બંનેમાં સાચો વીર કોણ ગણાય? જો તું મારા સવાલનો જવાબ જાણવા છતાં ના આપે તો તારા મસ્તકના ટુકડે ટુકડા થઈ જશે. રાજા વિક્રમે વેતાળના શ્રાપના કારણે મૌન ભંગ કરતા કહ્યું, વેતાળ, એ બંનેમાં સાચો વીર રાજા શુદ્રક જ કહેવાય. વેતાળે પૂછ્યું કે શું કહ્યું? વીરવર સાચો વીર કેમ ન કહેવાય? રાજાએ કહ્યું કે વીરવરનો જન્મ એક એવા ઘરમાં થયો હતો કે જ્યાં પોતાના સ્વામી માટે જીવ આપી દેવો એ પોતાનું ધર્મ સમજવામાં આવતો હતો. વફાદારી એના લોહીમાં હતી. એકવાર રાજાને ત્યાં નોકરીએ રહ્યા એટલે એ સ્વામી થયો. પોતાના સ્વામી માટે પોતાનો જીવ પણ આપી દેવો એ એનો ધર્મ હતો. જ્યારે રાજા તો રાજા કહેવાય, એ કંઈ વીરવરનો નોકર કે સેવક નહોતો, છતાં પણ પોતાના એક નોકર માટે જીવ આપવા તૈયાર થયો એટલે એ જ સાચો વીર ગણાય. આ સાંભળી શરતનો ભંગ થતાં જ સડસડાટ હવામાં મળદું ઉડવા લાગ્યું અને શમશાનમાં જઈ ફરી પાછું શીશમના વૃક્ષ ઉપર ઉથમું લટકાઈ ગયું. બાપુ, આ હતો વિક્રમ વેતાળના પૌરાણિક કથા સંગ્રહની કથા વીરવરની વાર્તાનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.